પાછો ફેંક, પાછો ફેંક. તારો એક બોલ ફેંકી લેજે. હા, હું લેતા હું બોલ. જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. ને અત્યારમાં તો ક્રિકેટ રમ્યા, મસ્તભાઈ એટલા દડા ભેગા કર્યા, તમે જોઈ શકો છો. આ ભાઈને ક્રિકેટ રમવાનો ભારી શોખ છે, તો અત્યારમાં રમવાનું ચાલુ કર્યું. ને આજે આપણે આખો દિવસ શું કરશું એ આજના બ્લોગમાં બતાવશું. કેમ કે અત્યારમાં તો હવે આપણે ખબર ન હોય કે આખો દિવસ શું કામ કરવાના છે. આપણે આજે માંડવી ફોલાવા જવાની હતી, તો હવે એનું કંઈ નક્કી નહીં, કેમ કે આપણે થોડુંક મોડું થઈ ગયું, બરાબર. હવે જોઈએ આગળ આપણે શું કરીએ આખો દી. અત્યારમાં તો અમારે બેને ક્રિકેટ રમવાનું છે, તો તમે જોઈ શકો છો અમે રમીએ. હા હા, કોઈ હા ઉયો જાય તો. એટલે હા, તું તો આગળ વધી હતી ને મારે હો ભાઈ. હા, હવે આઉટ હો તું, ખોટો હોય આઉટ. હાલો, મારો વારો. હાલો, વાહ, હે કુંડામાં. હાલ બીજો લઈ લે.
અરે ભાઈ,
હા,
હવે પાણીમાં ઘા કરી
ગમે લઈ લે.
ટ્રેનમાં જાય હવે અહીંયા.
હા, ગમે લઈ લે. હા, નથી ફેંક.
પાછો તુંડામાં પડી ગઈ, પાછો આવ્યો છે, પછી આવ્યો.
હા હા, પછી બોલ ફેંક. વાવ, ફોર હો. આ બીજો લઈ લે. આપણે બેન ક્યાં દડા ઘટે હત ભાઈ?
ક્યાં છે?
એરિયા લઈ લે ગમે ઈ. આપણે દડા ક્યાં તાણે છે.
હવે આની જાવ. એક કોઈ ગયો, એક ટુંડામાં હોય ગયો, એક કોને હોય ગયો.
હા હા, હાલો ફેંક. વાહ, ઓ હવે આ લઈ લે, હવે આ લઈ લે, પછી બધા પાછા ભેગા કરી લેવું આપણે.
ક્યાં જવા દીધો?
તારો દાય છે તો યાર. તો ચાલો મિત્રો, આપણે છે ને હવે હવારના તો આરામ કરતા હતા, કંઈ કર્યું નહોતું, બેઠા હતા, તો આપણે બીજું કંઈ બ્લોગમાં ખોટી રીતનું બતાવ્યું નથી. અને આપણે હવે જઈએ છે ગામમાં, કેમ કે આપણે જવાનું છે ખળની ગુણ લેવા માટે. તો ખળની ગુણ લેવા હાટું થઈને આપણે જઈએ ગામમાં અત્યારે. પછી હવે જોઈએ આપણે ગામમાંથી આવીને વાર લાગશે આપણે ગામમાં એમ તો, અને આવીને આપણે અહીંયા જોશું શું નવું કરીએ. તો ચાલો તમે તો વિડીયો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, આપણે જોઈએ શું કરીએ. તો મિત્રો આપણે આ લઈને જઈએ છે, પાછળ દેખાય છે. આપણે આ ખાંડ બાંડ ને બધી લેવાની હતી એ લઈ લીધી ને હવે ઘરે જઈએ છે. ચાલો તો હવે આપણે ઘરે જઈને પાછા શું કરીએ જોઈએ આગળ અને મળશું. તો મિત્રો આપણે અત્યારે તો ઘરે આવી ગયા છે અને હવે આપણે આ ઢોર માટને પાવાના ના હશે, બીજું કંઈ તો આગળ કંઈ નથી કરવાનું. તો આ તમે જોઈ શકો છો આપણી ભેહું અત્યારે બધા આમ જોઈએ તો આ રમત છે. આપણે આ ઝેર આગળ લઈ આવ્યા પછી બતાવ્યું નહીં આપણે કે હું ઘટું બતાવવું એટલા માટે. આપણે બધું તો એ લીમડા હેઠે છે, આ બધા ઢોર અહીંયા છે, મહેશભાઈને રમકડા. અને ચાલો તો હવે તો આપણે આગળ તો કંઈ કરતા નથી, તો એ આગળ પછી આપણે જોઈએ શું કરીએ એ. એટલે આગળ પાછું આપણે ગામમાં પાછું મારે જવાનું છે, થોડુંક કામ છે એટલે તો એ કંઈ તો આપણે નહીં બતાવીએ, ડાયરેક્ટ પાછા આપણે અહીં કંઈક નવું કરશું તો જોવું. તો આપણે અત્યારે તો છે ને ભાઈ આજે સાંજના પણ પાણી જ કરવી જોઈએ, કેમ કે આપણે અહીંયા વાયરું નવા નાખવાનું કામકાજ ચાલુ છે ને બધું 11નું, એટલે અત્યારે આપણે લાઇટ નથી, લાઇટ આવશે સાંજના, એટલે સાંજના પાણી જ કરવાની રહેશે. તો આ 11નું કામ કરીએ અહીંયા આપણી બાજુમાં જ છે, એ પણ તમને સારું બતાવું હમણાં. તો અહીંયા 11નું કામકાજનું બધી ચાલુ છે, નવા વાયરું નાખી દે. હા ભાઈ જો સાંભળે છે, આવું છે બધી. એટલે આપણે દિવસના તો હવે નથી લાગતું, કાલ પણ નહીં લગભગ આવે, આજે નહીં આવે, એટલે આજે આપણે સાંજના પાણીથી કરવાનું થાય. તો એ તો બધી ચાલુ ને, હવે આપણે આગળ જોશું શી કરશું એ. તો ચાલો તમે હજી વિડીયો કન્ટિન્યુ જોજો, આપણે જોઈએ શું શું કરીએ એ. મિત્રો આપણે અત્યારે બળદુને પાવાનું કામકાજ ચાલુ કર્યું છે. આપણે આ એક બળદને છોડી આવ્યા, તો આપણે એક બળદને પાઈ લીધો અને હવે જાય છે બીજા ભાઈને લેવા, બળદને લેવા. ભાઈ કહેવામાં બધી ઊંધું થઈ જાય ભાઈ, એવું તો હાલા કરે યાર.
મિત્રો, આપણે હવે છે ને બળદોને પાઈ લીધા અને આપણે નિર્ણય કરી લીધી. હવે નીર પર દીધું છે. હવે પાછું હું લાગીએ થોડુંક અમે નીર દે હું, એટલે આપણે બળદોને આજનું બધું કમ્પ્લીટ. તો ચાલો, હવે આપણે પાછા કંઈક બીજું કરીએ ત્યારે પાછા મળશું. તો ચાલો, તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો ચાલો, હવે આપણે છે ને અત્યારે લાઇટ આવી, 6 જેવું વાગી ગયું છે. તો આપણે અત્યારે મોટર ચાલુ કરવા જઈએ છીએ અને આજે ભાઈ આપણે રાતે પાણી જ કરવી જોઈએ 12 વાગ્યે લગી, પછી તો બંધ કરી દે હું. તો એવું છે. તો કેમ કે આપણે આગળ મેં આગળ બતાવ્યું એમ આ વાયરનું કામકાજ ચાલુ હતું, એટલે અત્યારે આપી. તો હવે આપણે મોટર ચાલુ કરો. હાલો, આપણે આગળ મોટર ચાલુ કરીએ. તો આપણે ફૂલ લાઇટ છે, મોટર ચાલુ કરી દીધી. હવે આપણે જાય છે ધાણામાં. તો ચાલો, તમને ત્યાં જઈ અને બતાવું આગળ. તો આપણે અહીંયા અત્યારે ઉગી ગયા છે. હા, આવું ક્યાંક ક્યાંક હમ કરવું પડે લાઇટ આવે એટલે. આપણે એટલા ભાવવાના છે, એટલે કદાચ પાણી છે ને મોટર ન મૂકી દઈએ ને તો આપણે એટલા લાઇટ હરખી રહી ને તો દહક થાય કે લગભગ પી જાય. આ પાણી ન મૂકવી જોઈએ મોટર તો થાય, એવું છે. તો ચાલો, હવે તો આપણે સાંજે અહીંયા જ રહેવાનું છે, બીજું કંઈ તો આપણે કરવાના નથી. તો ચાલો, હવે તો આપણે છે ને ભાઈ હવે જોશું શું કરીએ, કેમ કે અત્યારે તો આપણે હવે આગળ કંઈ કરવાનું ને બસ આ પાણી થાલે એ પાણી જ ખાલી કરવાના છે. ને આપણે તો હવે છે ને ભાઈ સાંજનું કેવું સીન છે થોડું ઘણું બતાવી અને પછી આપણે રાતે જ આપણે વિડીયોને છે ને એન્ડ આપી દઉં. તો ચાલો, હવે તો આપણે પાછા પછી જોઈએ આગળ નવું કંઈ કરીએ તો બતાવીએ, પણ હવે કંઈ નહીં જ કરીએ, એ 100% છે. ચાલો, આગળ આપણે જોઈએ શું કરીએ. મિત્રો, આપણે અત્યારે હજી પેનેટ કરીએ છીએ, 10 વાગી ગયા છે. કેમ કે આજે આપણે લાઇટ છે ને એ સાડે સડી હતી, એટલે સાડે સડી હતી ને પૂરી રીતની, એટલે આપણે અટાણે છે ને કેમ કે શું કે 12-1 થઈ જાય, નકર તો આપણે હવે કલાક કરવી પડે. તો આજ લાઇટ 9, 9:30 વાગે લગી તો અહીંયા કંડવ્યા હોય. ને આપણે અહીંયા આપણી ઝૂંપડી છે, એમાં આપણી પાસે ખુરશી પણ છે અહીંયા. તો ખુરશીમાં અહીં બેસવાનું, પેણેજ કરવાની, ચારો વાળીને અહીં બેસવાનું, એવું કરવાનું છે. હવે આજનો આપણે આ બ્લોગ છે ને અહીંયા જ એન્ડ આપી દેવાનો છે. એટલે તમે ભૂલ્યા વગરના ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. પછી આપણે આનાથી સારા સારા વિડીયો બતાવવાનો પ્રયત્ન કરશું. તો અટાણે અહીંયા હવે ઝૂંપડીમાં અંદર કરીને બેસવું પડે ભાઈ, કેમ કે દીપડાની ને આપણે અહીંયા બધી બીક છે. તો આપણે અહીંયા સેફ્ટી ફૂલ, ટેન્શન નહીં કંઈ અંધારે બેસવું એટલે. ચાલો તો હવે આપણે કાલે મળશું. જય સોમનાથ.